જે ખાનાર છે એની પોતાની જે છે તાસીર, એની પોતાની વ્યવસ્થા અને ઉપયોગ સંસ્થા એટલે ખાવાના નિયમો, આ બધાને આ અષ્ટવિધ આહાર વિધિ વેષ કહીને એના પ્રમાણે ખાવાથી તમે હંમેશા મિલેટ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારી આરોગ્ય રીતે કઈ રીતે તમને આરોગ્ય વધારે ને કઈ રીતે સાજા કરે એના માટે સમજવું તમારે માટે જરૂરી છે. ખાલી જે છે એ સોશિયલ મીડિયા અને એના ઉપરથી મિલેટ ખાવા ઉપર જવું નહીં. હવે આપણે તે કુદરતે જે છે ને એનઆઈ એટલે નેચરલ ઇન્ટેલિજન્સ આપેલી જ છે, આપણા શરીરમાં ઇનબિલ્ટ કરેલી છે. પણ આપણે વધારે પડતા હોશિયાર થવાને કારણે આપણે જે પ્રજ્ઞા એટલે કે એમાં ત્રણ વસ્તુનો સમાવેશ થાય છે. ધી એટલે સામાન્ય બુદ્ધિ, કોમન સેન્સ, ધૃતિ એટલે ડિટર્મિનેશન પાવર અથવા તો ધારણા શક્તિ, અને સ્મૃતિ એટલે કે જે છે એ આપણે ભૂતકાળમાં જે છે સ્મરણ શક્તિ. ભૂતકાળમાં કાંઈ ખાવાથી કાંઈ તકલીફ થઈ હોય એ આપણને ખબર હોય, આપણી કોમન સેન્સ ના પાડે, પણ આપણી ધારણા શક્તિ ઢીલી હોય, એને કારણે જે છે તમને તકલીફ થાય, એને કારણે તમે ફરી પાછા માંદા પડો. એટલે પ્રજ્ઞાનો અપરાધ કરો, when you are committing the crime of your intellect or અથવા ઇન્ટેલિજન્સનો, તમારો નેચરલ ઇન્ટેલિજન્સનો તમે ક્રાઇમ કરો, એટલે જે છે પ્રજ્ઞાપરાધમ તમ વિદ્યાત સર્વદોષ પ્રકોપણ. એટલે આયુર્વેદ પ્રમાણે માંદા પડવા માટે માણસ જે છે પોતાને જ્યારે પોતાને જ છેતરી અને પોતાને જ જે છે એ તકલીફ આપે છે ત્યારે આ બધી શરૂઆત થતી હોય છે. આપણે જન્મીને આપણે જે કાંઈ આપવામાં આવ્યું છે, જેને આધારે આપણે યોગ્ય રીતે મોટા થયા, એનું કારણ જ એ છે કે આપણા રસોડામાં આપણી માતાઓ જે છે, બહેનો છે કે નાના નાની કે દાદી જે છે, એ લોકો એનું મૂલ્ય અને એની ઉપયોગિતા બંને સમજતા હતા. એને આધારે જે છે એ નાનપણથી કરીને મોટે સુધી આપણે 15 વર્ષના થઈએ ત્યાં સુધી આપણે ઘરમાં પહેલાં તમને અનુભવ છે કે કોઈ બાળકોના ડૉક્ટરની ફાઇલો થઈ નથી. એનું કારણ જ એ છે, કારણ કે વારંવાર નિમોનિયા, કફ, શરદી, ઉધરસ તો કેવી રીતે કરવું એ આપણા રસોડામાં જ રહેલું હતું. પણ આજે જે છે એ પરંપરા તૂટી ગઈ છે. એને કારણે આપણે આજની પેઢીને ખબર નથી, એટલે એના બાળકોને જે છે આનાથી વંચિત રહેવાને કારણે એ ફાઇલો મોટી થતી જાય છે.
નમસ્કાર દર્શક મિત્રો, શિયાળો એટલે કડકડતી ઠંડીની ઋતુ. શિયાળો આવે એટલે સૌ કોઈ ઠંડીના કાયર હોય એ ફફડી જાય, પણ શિયાળાને એમ કહેવાય છે કે આરોગ્ય સંચય માટેનો બેસ્ટ ઋતુ છે, બેસ્ટ ગાળો છે. તમે ખાનપાનમાં ફેરફાર કરીને કે ધ્યાન રાખીને ઘણી બધી શક્તિ કે રોગ પ્રતિકારક શક્તિ તમે સંચય કરી શકો કે જે આખું વર્ષ કામ આવે છે. આપણે આજે આ બધી વાત કરવાની છે, આયુર્વેદની વાત કરવાની છે અને આપણી સાથે છે કચ્છના બહુ સિનિયર વૈદ, કચ્છ અને ગુજરાતના સિનિયર મોસ્ટ વૈદ નિપુણભાઈ બુચ. નિપુણભાઈ, આપનું કચ્છમિત્ર પોડકાસ્ટમાં સ્વાગત છે.
નમસ્કાર.
નિપુણભાઈ એટલે આયુર્વેદના તજજ્ઞ અને એક વિશેષતા એ છે કે જે જમાનામાં આયુર્વેદની પ્રેક્ટિસ એટલે પડીકી પ્રેક્ટિસ કહેવાય અને વૈદ્ય કોઈ પણ હોય તો આ ફાંકી આપે કે એવી દવા સૂચવે, પોતે આપે, પણ નિપુણભાઈ કચ્છમાં પ્રથમ છે કે જેણે કન્સલ્ટિંગ પ્રેક્ટિસ શરૂ કરી અને આજ સુધી કદાચ 3.5 લાખથી વધુ દર્દીઓને એમણે સાજા કર્યા છે કે એમણે સલાહ આપી છે. નિપુણભાઈ, આપણે જાણીએ છીએ કે નવું વર્ષ આવી ગયું છે 2026, અને નવું વર્ષ આવે એટલે દરેકને મનમાં એવી તમન્ના હોય, દરેકને એમ હોય કે મારે ગયા વર્ષની જે ભૂલો હતી મારે નિવારવી છે અથવા તો મારું નવું વર્ષ સારામાં સારું જાય. તમે વૈદ્ય છો, ડૉક્ટર છો, તો મારે પહેલો સવાલ મારે એ કરવો છે કે નવા વર્ષમાં લોકો પોતાના આરોગ્યની સંભાળ કઈ રીતે રાખે અને શું ધ્યાન રાખે?
ખૂબ જ સરસ પ્રશ્ન છે દીપકભાઈ. ખાસ તો એટલા માટે કે અત્યારે આપણે જે પરિસ્થિતિમાંથી પસાર થઈએ છીએ અને શિયાળાને આપણે આરોગ્ય સંચયની ઋતુ કહીએ છીએ, આયુર્વેદમાં પણ એ બાબતે જ કહેવાયું છે કે ઉનાળો જે છે ભારત વર્ષની દ્રષ્ટિએ એ આદાન એટલે શરીરનું જે છે એ બળ લઈ લે છે, જ્યારે આપણે આમાં શિયાળામાં સૂરજ દ્વારા જ જે છે આપણને બળ પાછું પ્રાપ્ત થાય છે અને એને કારણે આપણે આરોગ્ય સંચય કરી શકીએ છીએ. પણ જેવી રીતે આજે આપણે જોઈએ છીએ કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સને કારણે આપણા કચ્છમાં જે શિયાળાની ટાઢક કે ઠંડક હોવી જોઈએ એ નથી અને વરસાદ જેવું વાતાવરણ થઈ ગયું છે. એને કારણે પર્યાવરણની આવી પરિસ્થિતિને કારણે બારે મહિના જે છે આપણે કેમ સાજા રહેવું એના માટે આપણે જે છે ખાસ અગત્યની વસ્તુ જે આયુર્વેદમાં કીધી છે એનો એક શ્લોક જાણીએ. એમાં આયુર્વેદમાં કહ્યું છે કે નિત્યમ હિતાહાર વિહાર સેવી સમીક્ષકારી વિષયેષુ અશક્ત દાતાઃ સમઃ સત્યપર ક્ષમાવાન આપ્તોપસેવી ચ ભવત્યરોગ. આમાં શારીરિક માનસિક બધાની રીતે આપણે વર્ષભર, નવું વર્ષ હોય કે કોઈ પણ વર્ષ હોય, કોઈ પણ ઉંમરના આપણે હોઈએ તો કેવી રીતે સાજા રહેવું એના માટે શરૂઆત જે કરી છે કે નિત્યમ એટલે સતત દરરોજ, હિતાહાર એટલે હિતકારક આહાર, મારા માટે હિતકારક આહાર શું છે અને કેવો હોવો જોઈએ એ લેવાનો છે. વિહાર એટલે કઈ જાતનું, કારણ કે આજે લગભગ લોકો વોકિંગ કરવા જતા હોય છે, ફરવા જતા હોય છે, જીમમાં જતા હોય છે, પણ ઋતુ અનુસાર જો આપણે જાણીએ નહીં કે આ ઋતુમાં આપણાથી ફરવા જવાય કે નહીં, જેમ અત્યારે ઋતુ આપણી ચાલી રહી છે પર્યાવરણની મુશ્કેલીને કારણે, તો એમાં ફરવા જનારને એલર્જીની તકલીફો કે એવી તકલીફો, ઇન્ફેક્શનની તકલીફો સવારના થાય છે અને વાતાવરણમાં વાહનને એનો ધુમાડો સવારના પોરમાં વધારે જોવા મળે છે. એટલે એને કારણે જે છે ક્યારે ફરવા જવું, એટલે વિહાર પણ કેવો કરવો, કસરત પણ કેવી કરવી, એ પણ જે છે એક નિષ્ણાત વૈદ્યને બતાવીને આગળ વધવું જોઈએ.
આહાર વિહાર સેવી સમીક્ષાકારી, એટલે સતત આપણી પોતાની એનાલિસિસ અથવા તો સમીક્ષા કરતા રહેવી કે ભાઈ, હું આજે બરોબર છું, આજે સવારથી ઉઠીને રાતના સુધી મેં શું કર્યું, મારા માટે આરોગ્યકારક કાંઈ કર્યું કે બિન આરોગ્યકારક, એવી સમીક્ષા કરવાની પોતાની. રોજ સવારે ઉઠો અને રાત સુધી સુવો ત્યારે. વિષયેષુ અસક્ત. વિષયેષુ અસક્ત એટલે કોઈ પણ એક વસ્તુમાં કે ભાઈ, એક જ જાતનું ખાવાનું, એક જ જાતનો વ્યાયામ કરવો, કે એક જ જાતની કસરત કરવી, કે એક જ જાતની રીતે ઉઠવા સુવાનું, એટલે એ ઋતુ અનુસાર બદલતા રહેવું જોઈએ. એટલે વિષયેષુ અસક્ત એટલે કોઈ એક વસ્તુ સાથે એટેચ નહીં થવાનું, પણ ડિટેચ રહેવાનું. દાતાહ એટલે દાતા એમાં ખાલી આર્થિક રીતે કોઈને દાન આપવું એ જે છે એ એક વસ્તુ છે, પણ દાતા એટલે સમયનો દાતા આપી શકીએ, કોઈને જ્ઞાન દાતા આપી શકીએ, કોઈને બીજા રૂપે મદદરૂપ થઈ શકીએ, તો આપણને માનસિક રીતે માનસિક સ્વાસ્થ્યના જે પ્રશ્નો છે, એકલતાના પ્રશ્નો છે, ડિપ્રેશનના પ્રશ્નો છે, એમાંથી પણ દૂર થઈ શકીએ. સમહ એટલે દરેકને સમાન ગણવા, એને કારણે માનસિક ને શારીરિક તકલીફો ન થાય. સત્ય પર, હંમેશા સત્ય બોલવાથી જે છે સ્ટ્રેસ લેવલ ઓછી થાય છે, એને કારણે જે છે કોર્ટિઝોલ લેવલ ઓછી થાય છે, એને કારણે શાંતિથી નીંદર આવે. ક્ષમાવાન એટલે કોઈને પણ જે છે ભૂલ માફ કરી દેવી, નહીં તો જે છે ઉગ્રતા અને એને કારણે તકલીફ થાય. આપતોપસેવી ચ એટલે જે લોકો હંમેશા આ વિષયના નિષ્ણાત હોય, આરોગ્યના નિષ્ણાતના, એનું જ કરવું. કોઈ રીલ કે કોઈ જે છે સોશિયલ મીડિયા ઉપર જે કાંઈ આવતા હું એને ફાઇનલ માની ને એનું અનુસરણ કરતાં પહેલાં અથવા તો એને યોગ્ય રીતે માનતા પહેલાં આજના જમાનામાં આવા આપ્ત એટલે કે જે લોકો આ વિષયના નિષ્ણાત છે એમને પૂછીને જ જીવનમાં આગળ વધો તો હંમેશા સતત તમે જે છે એ આરોગ્યમય જીવન જીવી શકો.
નિપુણભાઈ, આપે સોશિયલ મીડિયાની વાત કરી, એમાં ઘણી બધી સલાહો સતત મળ્યા કરતી હોય છે, શું ખાઓ, શું ન ખાઓ, આનાથી આમ થાય છે, આનાથી તેમ થાય છે. પણ એઝ એ નિષ્ણાંત તરીકે મારો સવાલ એ છે દર્શકો માટે કે લોકોએ આ ઋતુમાં શું ખાવું જોઈએ? પર્ટિક્યુલર તમે નામ સાથે એનો જવાબ આપો કે આ વસ્તુ ખાઓ, આ વસ્તુ ન ખાઓ, આનાથી શું થશે, આનાથી શું નહીં થાય.
બહુ જ સરસ રીતે આ જરૂરી જાણવાની એવી વસ્તુ છે, કારણ કે આયુર્વેદમાં જે સિદ્ધાંતો જે છે એ જાગતિક અથવા તો વૈશ્વિક ફલક ઉપર કામ કરી શકે, એટલે માત્ર એક વ્યક્તિ કે એક જગ્યા કે એના માટે નથી. એટલે કોઈ પણ આહાર ક્યારે ને કેવો લેવો જોઈએ એના માટેનું માર્ગદર્શન જે છે આપતા બે રીતે આયુર્વેદ કહે છે કે ભાઈ, આયુર્વેદમાં પહેલાં સ્વસ્થ વ્યક્તિ છે જે એને જે છે, કારણ કે આયુર્વેદનો હેતુ જ જે છે સ્વસ્થસ્ય સ્વાસ્થ્ય રક્ષણમ આતુરસ્ય વિકાર પ્રશમનમ, એટલે કે જે સ્વસ્થ છે એ વ્યક્તિએ સ્વસ્થ રહેવા માટે શું કરવું, એના માટે કેવી સલાહ લેવી જોઈએ એ વૈદ્ય નક્કી કરવાનું છે. અને એના પછી જે છે જે વ્યક્તિ પોતે કોઈપણ કારણોસર માંદા પડે છે અથવા તો તકલીફ થાય છે, આરોગ્યની તકલીફ થાય છે, તો એ લોકોએ જે આતુર એટલે કે સ્વસ્થ થવા માટે આતુર છે એવા લોકોને માટે કેવી વસ્તુ, એટલે આતુરસ્ય વિકાર પ્રશમનમ ચ, એમને જે વિકાર થયો છે એમનું પ્રશમન કેવી રીતે કરવું. એટલે આ મૂળભૂત હેતુ સાથે આયુર્વેદ જે છે એ એક જ વસ્તુ જણાવે છે કે હંમેશા પરંપરાગત એટલે ટ્રેડિશનલ, ઋતુ અનુસાર એટલે સિઝનલ, અને જ્યાં તમે રહેતા હો અથવા તો જ્યાં હો ત્યાંની પ્રાદેશિક કે પારંપરિક જે જે વસ્તુઓ મળતી હોય એવો ખોરાક ખાવો જોઈએ, જેથી તમારા શરીરનું પર્યાવરણ, બહારના પર્યાવરણ બધા એને માટે આર્થિક રીતે પણ આપણે જે છે પરવડે એવો ખોરાક આ સમયમાં લેવો જોઈએ. એટલે આપણે કોઈ જે છે વિદેશની એક્ઝોટિક વસ્તુઓ ખાવાથી આપણું શિયાળામાં સુધરી જાય એવું નથી. તમારે લોકલમાં ધારો કે આપણે અહીંયા કને કચ્છમાં જે મળતું હોય, ખજૂર છે, અંજીર છે, તલની ચીકી છે, આ છે તે એ યોગ્ય રીતે તમારી અનુકૂળતા, તમારી પ્રકૃતિ પ્રમાણે એ જે છે એ તમારે ખાવું જોઈએ. કારણ કે આ જે છે એને આધારે દરેક વ્યક્તિ જે છે એ પોતે પોતાની રીતે સાજા કેમ રહેવું એને માટે દર મહિને અથવા તો યોગ્ય સમયે દર ઋતુ બદલે ત્યારે એ જે છે એ તમારા નિષ્ણાત વૈદ્ય પાસે જઈ અને એમનો સંપર્ક કરી અને સાજા રહેવા માટેની જે છે પ્રક્રિયા કરવી જોઈએ.
નિપુણભાઈ, હમણાં મિલેટ ફૂડ એ ખૂબ ચાલ્યું છે અને આપણે જાણીએ છીએ કે કચ્છ ગામડાઓનો જિલ્લો છે અને કચ્છના ગામડામાં આજે પણ જુવાર બાજરો ખવાતો હોય છે. શહેરી લોકો છે રેગ્યુલર રીતે આ વસ્તુ જે પ્રમાણે એના માટે જે પ્રચાર થાય છે તો એને અપનાવવી જોઈએ, ખરેખર ફાયદાકારક છે?
એટલે અગેન અહીંયા કને જે છે ને બહુ સારી વાત છે, કારણ કે અત્યારે જ્યારથી શ્રી અન્ન માટેનું વર્ષ જે છે ભારત દ્વારા એ વૈશ્વિક રીતે જાહેર કરવામાં આવ્યું પછી આનામાં બહુ જ મોટું પ્રમાણમાં એના ઉપયોગમાં વધ્યા છે. પણ એમાં એક શરત એ છે, એટલે એટલા માટે જે છે ને આયુર્વેદમાં આહાર કેવો ખાવો જોઈએ એના માટેના 8 જે છે વૈશ્વિક રીતે અપનાવી શકાય એવા સિદ્ધાંતો છે. એને અષ્ટવિધ આહાર વિધિ વિશેષાયતન કહેવામાં આવે છે. હવે એની અંદર આપણે જોઈએ તો 8 વસ્તુ જે છે એ 8 વસ્તુ કઈ છે? તો એમાં પહેલી વસ્તુ આવે છે પ્રકૃતિ, એટલે આહારની પ્રકૃતિ અને વ્યક્તિની પ્રકૃતિ. પછી એટલે કઈ રીતે તમારી તાસીર જે છે એના પ્રમાણે તમને આહાર લેવો જોઈએ. પછી પ્રકૃતિ, પછી કરણ, એટલે કરણ એટલે જે છે ને પ્રેપરેશન, એ વસ્તુ બનાવવાની, રસોઈ બનાવો કે કોઈ પણ બનાવો એનું પ્રેપરેશન કેવી રીતે કરવું, પ્રકૃતિકરણ. અને એમાં સંસ્કારો હિ ગુણાંતર દાનમ, એટલે સંસ્કાર કરીને કેટલીક વસ્તુ લેવી જોઈએ. હવે મિલેટની વાત છે તો બાજરો છે, જુવાર છે, રાગી જે છે એ એવા અન્ન છે કે પહેલાંના જમાનામાં જ્યારે એનો વિશેષ ઉપયોગ હતો ત્યારે એ લોકો સવારના દળી બપોર સુધી વાપરીને પૂરું કરી નાખતા હતા. આજના જમાનામાં આપણે એને જે છે ને રાખી મૂકીએ છીએ, પણ આ બધા લોટ જે છે એ એક અઠવાડિયાથી કે 10 દિવસથી વધારે સમય રાખી દેવામાં આવે તો એની અંદર જે છે ફેરફાર થવાને કારણે તમને જે છે નુકસાન પણ પહોંચાડી શકે છે અને તકલીફ પણ થઈ શકે છે અને ગંભીર શારીરિક સંકટ પણ ઊભું થઈ શકે છે. એટલે તમારા ચિકિત્સકને, વૈદ્યને પૂછ્યા વગર આવો આહાર જે છે એ પોતાની રીતે લેવા માંડવાનો નહીં. અને બારે તૈયાર અત્યારે એના જેટલા પુષ્કળ મિલેટના અને કારણે ઘણા બધા સ્ટાર્ટઅપ શરૂ થયા છે અને એને કારણે ઘણી બધી એવી વસ્તુઓ મળે છે કે જે 3-4 મહિનાથી પણ વધારે જો, એટલે એની સેલ્ફ લાઈફ જે છે એ કેટલી છે એ અગત્યની છે. અને આયુર્વેદમાં સેલ્ફ લાઈફ જે છે એ એક એવો ભાગ છે જેને આયુર્વેદના વિરુદ્ધ આહારની અંદર જે છે સમાવિષ્ટ કરવામાં આવ્યો છે.
અને વિરુદ્ધ આહાર જે છે એના 18 પ્રકારના જે છે એ જુદા જુદા વિરુદ્ધ આહાર કઈ રીતે થઈ શકે છે એની જે છે માર્ગદર્શિકા આયુર્વેદમાં આપવામાં આવી છે. પણ આધુનિક વિજ્ઞાન જે છે એને સીધી રીતે વિરુદ્ધ આહારને નથી માનતું, પણ એને ફૂડ એલર્જી કહેવામાં આવે છે, ફૂડ ઇન્ટોલરન્સ કહેવામાં આવે છે, ફૂડ પોઈઝનિંગ કહેવામાં આવે છે, અથવા તો કોમ્પેટેબિલિટી, ફૂડ કોમ્પેટેબિલિટી જે છે કયા વસ્તુ સાથે કઈ રીતે જાય એ આવે છે. એટલે પ્રકૃતિકરણ રાશિ, કેટલી વસ્તુ કઈ ખાવી જોઈએ, રાશિ એટલે એનું દળ અથવા તો પ્રમાણ, ખોરાકનું પ્રમાણ કેટલું, કોઈ પણ એક વસ્તુ કેટલી ખાવી જોઈએ દિવસમાં. ધારો કે મગ જે છે એને વધુ હેલ્ધી માનવામાં આવે છે, સારા માનવામાં આવે છે, પ્રોટીન છે, પણ આયુર્વેદમાં એને માત્રા ગુરુ કહેલા છે, એટલે એનું પ્રમાણ દિવસમાં જો વધારે સવારથી રાત સુધીનું વધી જાય તો તમને તકલીફ થઈ શકે. એટલે એ પણ જે છે એટલે પ્રકૃતિકરણ રાશિ, પછી સંયોગ એટલે કોમ્પેટેબિલિટી, કોની સાથે કયો ખોરાક કેવી રીતે ખાવો જોઈએ. કારણ કે ઘણી વખત જે છે આપણે અત્યારે એમાં ખાસ કરીને ગુજરાતીઓ ફ્યુઝન ફૂડમાં વધુ માનીએ છીએ, એને કારણે શરીરમાં કન્ફ્યુઝન જ પેદા થાય છે. એટલે પ્રકૃતિકરણ રાશિ, પછી સંયોગ, પછી દેશ. દેશ એટલે તમે ક્યાં રહ્યો છો એના પ્રમાણે ખાવું જોઈએ. કાળ એટલે તમારી ઉંમર, ખાનારની ઉંમર શું છે, કયો ઋતુનો સમય છે, દિવસનો કયો સમય છે એના પ્રમાણે. કારણ કે ઘણા લોકો જે છે બપોરે 3 વાગે રાતના 2-2:30 વાગે ખાય છે. અને હમણાં છેલ્લો સર્વે આ વર્ષનો જ છે કે રાતના 7થી 10 જે છે ફૂડ મગાવનારા, ફાસ્ટ ડિલિવરીમાં ફૂડ મગાવનારાનું પ્રમાણ વધ્યું છે અને એમાંય રાતના 10થી 2 વચ્ચે તો સૌથી વધુ ઓર્ડરો થાય છે. અને એટલે આ જે છે કયા કાળે શું ખાવું એની ખબર ન હોય તો મુશ્કેલી થાય. પછી જે છે દેશકાળ, પછી જે છે ને એ ઉપયોગતા એટલે જે ખાનાર છે એની પોતાની જે છે તાસીર, એની પોતાની વ્યવસ્થા અને ઉપયોગ સંસ્થા એટલે ખાવાના નિયમો, આ બધાને આ અષ્ટવિધ આહાર વિધિ વેશશાસ્ત્ર કહીને એના પ્રમાણે ખાવાથી તમે હંમેશા મિલેટ હોય કે કોઈ પણ વસ્તુ હોય, તમારી આરોગ્ય રીતે કઈ રીતે તમને આરોગ્ય વધારે ને કઈ રીતે સાજા કરે એના માટે સમજવું તમારે માટે જરૂરી છે. ખાલી જે છે સોશિયલ મીડિયા અને એના ઉપરથી મિલેટ ખાવા ઉપર જવું નહીં.
આજે જમાનો બદલાઈ ગયો છે અને લોકોની ખાનપાનની આદતો બધી બગડી ગઈ છે. ગુજરાતી થાળીમાં પહેલે જે નહોતું, આજે ચીઝ છે કે પનીર છે એનું પ્રમાણ ખૂબ વધી ગયું છે અને સામાન્ય સમારંભો હોય કે બારે હોટલમાં ખાવાનું કે ઘરમાં હોય, આ બધી ચીજોનો વપરાશ વધ્યો છે. એને કારણે કદાચ મેદસ્વીતાનું પ્રમાણ વધ્યું છે. તો આના વિશે આપ શું કહેશો?
હા, એટલે એ જ જે છે એ અગત્યની વસ્તુ છે. અત્યારે મેદસ્વીતા એ વૈશ્વિક પ્રશ્ન છે અને એને કારણે આપણા દેશમાં ખાલી શહેરો નહીં પણ ગામડાઓ પણ જે છે મેદસ્વીતા ધીરે ધીરે વધી રહી છે. એનું કારણ એટલું જ છે કે આપણે જે છે એ ઘરનું ખાવાનું છોડી અને બહારનું ખાવાનું કરીએ છીએ. જેવી રીતે આપણા કચ્છ માટે એક દીવો છે કે કચ્છડો બારે માસ, એવી રીતે હવે લોકો જે છે લગભગ બહારનું ખાવાનું બારે માસ એવું કરતા થઈ ગયા છે. પછી પોતાને તકલીફ હોય એટલે જ આયુર્વેદમાં જે કીધું છે કે જે સાજો થવા આતુર હોય એ વ્યક્તિ જે છે એને માટે ચિકિત્સા કરી શકો, પણ જે વ્યક્તિ સાજો થવા માટે તૈયાર ન હોય એને માટે મુશ્કેલી થાય. એના માટે આયુર્વેદ જે છે ને એક શબ્દ વાપરે છે, એને કહેવાય છે પ્રજ્ઞાપરાધ. પ્રજ્ઞા એટલે અત્યારે જેમ એઆઈનો જમાનો છે, આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ, એવી રીતે પ્રજ્ઞા એટલે આપણું ઇન્ટેલિજન્સ અથવા તો ઇન્ટેલેક્ટ. હવે આપણે તે કુદરતે જે છે ને એનઆઈ એટલે નેચરલ ઇન્ટેલિજન્સ આપેલી જ છે, આપણા શરીરમાં ઇનબિલ્ટ કરેલી છે. પણ આપણે વધારે પડતા હોશિયાર થવાને કારણે આપણે જે પ્રજ્ઞા એટલે કે એમાં ત્રણ વસ્તુનો સમાવેશ થાય છે. ધી એટલે સામાન્ય બુદ્ધિ, કોમન સેન્સ, ધૃતિ એટલે ડિટર્મિનેશન પાવર અથવા તો ધારણા શક્તિ, અને સ્મૃતિ એટલે કે જે છે એ આપણે ભૂતકાળમાં જે છે સ્મરણ શક્તિ. ભૂતકાળમાં કાંઈ ખાવાથી કાંઈ તકલીફ થઈ હોય એ આપણને ખબર હોય, આપણી કોમન સેન્સ ના પાડે, પણ આપણી ધારણા શક્તિ ઢીલી હોય, એને કારણે જે છે તમને તકલીફ થાય, એને કારણે તમે ફરી પાછા માંદા પડો. એટલે પ્રજ્ઞાનો અપરાધ કરો, when you are committing the crime of your intellect or અથવા ઇન્ટેલિજન્સનો, તમારો નેચરલ ઇન્ટેલિજન્સનો તમે ક્રાઇમ કરો, એટલે જે છે પ્રજ્ઞાપરાધમ તમ વિદ્યાત સર્વદોષ પ્રકોપણ. એટલે આયુર્વેદ પ્રમાણે માંદા પડવા માટે માણસ જે છે પોતાને જ્યારે પોતાને જ છેતરી અને પોતાને જ જે છે એ તકલીફ આપે છે ત્યારે આ બધી શરૂઆત થતી હોય છે. એટલે એમાં જ જે છે એક દરેક લોકો જે છે આજે ગમે એ ખાઈ, ગમે ત્યારે ખાઈ અને પછી ઔષધથી, ગમે એ ઔષધથી તાત્કાલિક સાજા થવા માટે વધારે અપેક્ષા રાખતા હોય છે. એટલે આયુર્વેદમાં જે છે એમ કહેવામાં આવ્યું છે કે પથ્યે સતી ગદાર્તસ્ય કિમ ઔષધમ નિષેવણૈ. એટલે જે લોકો પથ્ય પાલન કરે છે, યોગ્ય ખોરાક ખાય છે, હિતકારક આહાર ખાય છે, એ લોકોને માટે કોઈ ઔષધની કોઈ જરૂર રહેતી નથી. અને જે લોકો પથ્ય અસતી ગદાર્તસ્ય કિમ ઔષધમ નિષેવણૈ, એટલે પથ્ય પાલન જે છે એ ન કરે એ જે છે એના માટે કોઈ ઔષધ ઉપયોગી નથી, કોઈ કામનું નથી, એવું કીધું છે. આના સંદર્ભમાં આપણે આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના પિતા છે એ હિપોક્રેટિસ જે ગણાય છે, એમણે જે છે આજથી 2500 વર્ષ પહેલાં એમણે પણ કહેલું છે કે let the food be your medicine, તમારા આહારને જ ઔષધ બનાવો, એમ આધુનિક ચિકિત્સા વિજ્ઞાનના પિતાએ કીધેલું છે. પણ જેને કહેવાય ને બદનસીબે દુનિયાના કોઈ પણ છેડાની કોઈ પણ મેડિકલ કોલેજમાં જે ચિકિત્સકો તૈયાર થાય છે એ ચિકિત્સકોને આહાર વિશે ક્યારેય ભણાવવામાં કે ન્યુટ્રિશન વિશે ભણાવવામાં આવતું નથી. એને માટે અલગ બ્રાન્ચ છે, માત્ર ત્યાં જ. પણ એટલા માટે મુશ્કેલી અહીંયા થાય છે કે એનસીડી એટલે નોન કોમ્યુનિકેબલ ડિઝીઝ અને ઇન્ફેક્શિયસ ડિઝીઝ, આ બંનેનામાં બેઝિકમાં જે છે એના મૂળમાં તો જે છે એ આપણે આહાર જ રહેલો છે. એટલે જ કોરોના પછી ખાસ કરીને આધુનિક ચિકિત્સા વિજ્ઞાન પણ એમ માનવા માંડ્યું છે કે food is the future medicine.
નિપુણભાઈ, આજે નવી પેઢીના ખાનપાન એક પ્રશ્ન છે. ઘણા બધા કિસ્સાઓમાં એવું જોવા મળે છે કે આજે શુગર ન લેવી અથવા તો મીઠાશ ન ખાવું, મીઠાઈ ન ખાવી એક ટ્રેન્ડ બની ગયો છે અને વજન માફકસરનું રહે, બહુ ન વધે એની ચિંતા કરતી હોય છે. તો ખરેખર એ યોગ્ય છે?
આમાં બે વસ્તુ દ્રષ્ટિકોણ છે. એક શુગર અને ઘઉં અથવા તો ગ્લુટન, એના વિશે અત્યારે બહુ જ જે છે એ મિસકન્સેપ્શન અથવા તો અયોગ્ય રીતે એને વિલન બનાવવામાં આવ્યા છે. હા, તમે કુદરતી રીતે જે જરૂરી હોય એટલું ખાઓ, બાકીનું જે તમે બહારનું ખાઓ છો કે એવું ખાઓ છો અને અયોગ્ય સમય અયોગ્ય ખાઓ છો અને જે ફાસ્ટ ફૂડ કે અલ્ટ્રા પ્રોસેસ ફૂડ જે કહેવામાં આવે છે, પછી ફાસ્ટ ફૂડ છે એવા જ જે છે જેને ready to eat, ready to cook અને રેડી ટુ સર્વ, આ ત્રણ જાતની જે વસ્તુઓ બજારમાં મળે છે એમાં પુષ્કળ પ્રમાણમાં નમક આવે છે, પુષ્કળ પ્રમાણ, કારણ કે એને સાચવવા પડે. સાચવવા માટે જે વસ્તુ વાપરવામાં આવે છે એના બેઝિક સૌથી સાદા પરંપરાગત કોઈ સાચવણી કરવાની વસ્તુ હોય તો એ નમકને ખાંડ છે અથવા તો ઘી કે તેલમાં કરવામાં આવે. એને કારણે જે છે એ વધારે લેવાઈ જાય છે, લોકોને ખબર નથી પડતી. ઘણા તો આમાં કહે જ છે, સામાન્ય રીતે હવા છે એ મફત હોય છે, પણ જ્યારે આપણે કોઈ પણ કંપનીની ચિપ્સ જે છે એનું પેકેટ ખોલશું એમાં આપણે હવાના જ પૈસા મોટે ભાગે આપતા હોઈએ છીએ, એટલે હવા પણ જે છે આપણે મોંઘી પડે છે. એટલે એ રીતે આપણી જાણ બહાર જે છે એ સુગર અને ઘઉં, મેંદો અને એનું પ્રમાણ આપણે વધી જતું હોય છે. એટલે તમારા ચિકિત્સક પાસે યોગ્ય રીતે તમારા દર 3 મહિને ઋતુ બદલતી હોય, ભારતમાં 6 ઋતુ છે આમ તો દર 2-2 મહિને બદલતી હોય છે, પણ ત્યારે તમે જે છે એ તમારા ચિકિત્સક પાસે વ્યવસ્થિત રીતે કરો તો સ્થૂળતાનો પ્રશ્ન ન થાય, ખાંડ છોડવાનો પ્રશ્ન ન થાય, ઘઉં છોડવાનો પ્રશ્ન ન થાય, ક્યારે શું ખાવું એ સમજણ તમને મળતી રહે.
નિપુણભાઈ, આપ આયુર્વેદિક ક્ષેત્રના તજજ્ઞ છો, ઘણું બધું સંશોધન કરતા હો તો વાંચતા હો છો, એ આપની અનુભવની વાતો પર જાણવા મળે છે. આપનો આંતરરાષ્ટ્રીય સ્તરે કોઈ એવો અનુભવ ખરો?
હા, આપણે 1995માં ભુજની રોટરી ક્લબના એક પ્રતિનિધિ તરીકે રોટરી ઇન્ટરનેશનલના રોટરી ફાઉન્ડેશન દ્વારા ગ્રુપ સ્ટડી એક્સચેન્જ એટલે કે જીએસી પ્રોગ્રામ ચાલે છે, જેમાં અહીંયાથી જુદા જુદા દેશોમાં આદાન પ્રદાન થતું હોય છે, સાંસ્કૃતિક આદાન પ્રદાનને થતું હોય છે. એ સંદર્ભમાં મને આયુર્વેદ અને આધ્યાત્મિક ભારતના જે બે મુખ્ય અત્યારે જે સોફ્ટ પાવર કહેવાય છે એના માટે મને પસંદગી કરીને મને અમેરિકાના ફ્લોરિડા રાજ્યમાં 1995માં જવાનો મોકો મળ્યો હતો. ત્યાંનો એક આહાર સાથેનો ને એનો એક સારો તમને નાનકડો પ્રસંગ તમને જણાવું તો એમાં ત્યાં અમે જે છે ને એક ત્યાંના જ લોકો, અમે ત્યાંના અમેરિકન લોકો સાથે જ રહેવાનું હોય છે, પણ એક વખત એ લોકો એમને ટ્રીટ આપવા માટે એ લોકો અમને એક પંજાબી રેસ્ટોરન્ટમાં લઈ ગયા. ત્યાં પંજાબી રેસ્ટોરન્ટમાં લઈ ગયા ત્યારે ત્યાં દાલ મખની ને એવા બધા જે આપણે મળતા હોય છે એ અમારા માટે મગાવ્યા અને અમે ખાધા. અને સ્વાભાવિક છે કે એમાં લસણ ને આન તેની બધું હોય એ રીતે. અને પછી ઉપરથી જેમ આપણી પરંપરાગત ટેવ છે આપણે બધા જાણીએ છીએ, એટલે મેં વરિયાળી જે છે ને લગભગ એટલી હથેળી ભરી અને કાચી વરિયાળી મેં ખાધી. હવે ત્યાંના લોકો જે છે એણે એ વસ્તુ જોઈ અને મને કીધું કે આ વરિયાળી તો જે છે એ લોકો એને ફેનલ સીડ કહે, એટલે વરિયાળી ત્યાં કને જે છે ને રેચક ગણવામાં આવે છે. એટલે એ લોકો એને કીધું કે મેં આવડી બધી વરિયાળી ખાધી તો મને હમણાં જ ઝાડા થઈ જશે થોડીક વારમાં. એટલે એટલો મારા માટે એ લોકો એટલા બધા ચિંતિત થઈ ગયા અને દરેક લગભગ કલાકે બે કલાકે દરેક વખતે જે છે એ મને પૂછ્યા કરતા, "Are you all right? તમે બરોબર છો? તમને કોઈ પ્રોબ્લેમ નથી થયો ને?" અને બીજે દિવસે મારું જ્યારે લેક્ચર બીજી એક રોટરી ક્લબમાં હતું ત્યારે ત્યાં મને એવી રીતે ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવ્યો કે આમણે ગઈકાલે આટલી બધી વરિયાળી ખાધી છતાં પણ અત્યારે વ્યવસ્થિત રીતે લેક્ચર આપી શકે છે. એટલે એ લોકોને એવી જાતનો ઘણો બધો ભય અને એના વિશે ગેરસમજણ હતી કે વરિયાળી જે છે ખતરનાક છે. પણ આપણે જે છે વરિયાળી મોઢામાં ગરમ વસ્તુઓ કે તીખી વસ્તુઓ કે એવું ખાધું હોય તાસીરની રીતે, એ વરિયાળી ખાવાથી આપણે મોઢામાં જે છે તકલીફ ન થાય, પાચનતંત્રમાં તકલીફ ન થાય અને સારી રીતે પચવામાં મદદ કરે, એ આપણે જાણીએ છીએ. પણ ત્યાં આવી જાતની મારી સાથે આ પરિસ્થિતિનો એક પ્રસંગ બન્યો હતો.
નિપુણભાઈ, એમ કહેવાય છે કે ભારતીય રસોડું છે એ જ આરોગ્ય મંદિર છે. આપણી જે રસોઈ બનાવવાની કળા છે કે વસાણા છે એમાં કોઈને કોઈ ઉપચાર સમાયેલો છે. આ વિશે કંઈક?
બહુ જ સારો પ્રશ્ન કર્યો, કારણ કે સૌથી પહેલાં આપણે જન્મીને આપણે જે કાંઈ આપવામાં આવ્યું છે, જેને આધારે આપણે યોગ્ય રીતે મોટા થયા, એનું કારણ જ એટલે એ છે કે આપણા રસોડામાં આપણી માતાઓ જે છે, બહેનો છે કે નાના નાની કે દાદી જે છે, એ લોકો એનું મૂલ્ય અને એની ઉપયોગિતા બંને સમજતા હતા. એને આધારે જે છે એ નાનપણથી કરીને મોટે સુધી આપણે 15 વર્ષના થઈએ ત્યાં સુધી આપણે ઘરમાં પહેલાં તમને અનુભવ છે કે કોઈ બાળકોના ડૉક્ટરની ફાઇલો થઈ નથી. એનું કારણ જ એ છે, કારણ કે વારંવાર નિમોનિયા, કફ, શરદી, ઉધરસ તો કેવી રીતે કરવું એ આપણા રસોડામાં જ રહેલું હતું. પણ આજે જે છે એ પરંપરા તૂટી ગઈ છે. એને કારણે આપણે આજની પેઢીને ખબર નથી, એટલે એના બાળકોને જે છે આનાથી વંચિત રહેવાને કારણે એ ફાઇલો મોટી થતી જાય છે. શિયાળાની રીતે જ વાત કરીએ તો શિયાળામાં જે છે આપણે કાટલું છે, મેથીના લાડુ છે અથવા તો મેથીની જે છે એ સુખડી છે, એ છે અસેળીઓ છે, ગુંદર છે, લસણ છે, ધાણાભાજી છે, આંબળા છે, એટલી બધી વસ્તુઓ આપણે આ સિઝન દરમિયાન આવે છે અને એનું જે છે એ તમે ખાઓ તો તમને ઘણો જ જે છે ફાયદો થઈ શકે. માગસર મહિનો આપણે હમણાં જ ગયો, અત્યારે આપણે પોષ મહિનામાં છીએ, કારણ કે આપણે લગભગ આપણા ભારતીય મહિનાના નામ જાણતા જ નથી. માગસર મહિનામાં મૂળો જે છે એ ઔષધિ છે, એટલે એ જે છે સામાન્ય રીતે પાણી ઓછું પીવાતું હોય અને રીંગણા છે, ટમેટાં છે, મરચાં છે એ શિયાળામાં ખવાતા હોય, પણ સાથે સાથે તમે જે છે મૂળો જો ખાઓ તો એને કારણે એ પેશાબની પથરી એ પણને દૂર કરે છે અને એના પાંદડા એ જે છે એ પિત્તાશયની પથરી માટે પણ ઉપયોગી બને છે અને એ શુગર લેવલ ઘટાડે છે, એટલે ડાયાબિટીસવાળાને ઉપયોગી છે અને કબજિયાત જે છે એનામાં ઉપયોગી છે. આવા તો વસાણા અને આવા જે આપણા શાકભાજી જે ઉગે છે એ પોતે જ આરોગ્ય જે છે એ આપણા ઘરમાં લાવે છે ને એટલે રસોડું એ આપણું આરોગ્ય મંદિર જે તમે કહ્યું એ ખૂબ જ સાચી વાત છે.
Kutchmitra Podcastમાં આવીને આપે ખૂબ સારી વાતો કરી, ઘણી બધી જાણકારી દર્શકોને મળી અને આપણે અપેક્ષા રાખીએ કે નિપુણભાઈની સલાહ છે એ અપનાવી અને સૌ સ્વસ્થ રહીએ, અને નવા વર્ષને આપણે બહેતર બનાવીએ. નિપુણભાઈ, આપનો ખૂબ ખૂબ આભાર.
હું પણ કચ્છ મિત્રનો અને આપ સર્વેનો અને ટીમનો આભાર માનું છું કે પોડકાસ્ટ દ્વારા આજના જમાનામાં લોકો સુધી આરોગ્ય કેમ પહોંચાડવું એનો તમે જે આ યજ્ઞ આદર્યો છે એના માટે મારા વતી ખૂબ ખૂબ આભાર અને દર્દીઓ વતી પણ અથવા તો લોકો વતી પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.